તો લાગે
એટલો જો આગ્રહ હોય ન બોલીએ તો હું
એક બોલી નાખે.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની.
નથી કરવું, ભાગી જાવ બાથરૂમ. હા, ક્યાં હું થયું તમે?
10 10 નોટું હાલે, સિલર નો હાલે, માથામાં લાખીએ.
હા, બાકી ભજન બોલ, બોલ ને ભજન. આમ તો બહુ કરતો
એટલે હવે હું ને 2 રૂપિયા દેડો ગયો.
તે તો અહીં
હોય એટલા કીધું, અમારી પાસે હું કઈ છે વધારે? જીવો કલાકાર.
એવો કલાકાર એવા પૈસા હું દેવા.
ફાઇનલી મિત્રો ઠંડી પણ બહુ સારી છે.
હા,
બસ જો તાપા બેસી ગયા. આજે આવ્યા ધીરુભાઈની વાડી. ધીરુભાઈ પેડા ખાવા હતા, ફોન કર્યો જો ભાઈ, પછી પેડા ચાલુ કર્યા.
હા, પેલા ખબર હોય
પેડા બનાવવાના હાલે કામ.
લઈ ગયો એલા.
કિશનભાઈ જો પેડા બનાવે ને અમે બધા ખાયું. હા, બાલાગામના કારીગર આવ્યા લ્યો.
બધા મિત્રો રામ રામ ને સીતારામ. જો આજે આપણે ફાઇનલ હાવ ફ્રી છે હો. જો કાલ દવા જીરામ છાંટી લીધી ને, જો આજે છે ને, જો આ વાત નહીં કરવા દઈ.
વાત નહીં કરવા દે કે
આ કિશન હું આટલો તો એ કે ભણાવશે, કિશન નો એવા છે, કિશન ની પાયરું. આજે મિત્રો છે ને આપણે હાવ ફ્રી છે, કારણ કે કાલ જો જીરામ દવા હાટી દીધી તો ઢોરને પણ મકાઈ બકાઈ નાખી દીધી. આજે હાવ કમ્પ્લીટ છે ફ્રી. તો આજ જઈએ એક ભાઈ દોસ્તારોમાં ફરવા.
ફરવા. આ અમારું જો બે દિવસ મહેમાન થયો એટલે અમે આજે વ્લોગ નથી બનાવ્યો હજી તો, હાલતા શીખું માન માન.
હા, તમે બે વાડી ધ્યાન લઈ ગયો. આ તારો હથવારો છે હવે.
આજ મારો હથવારો કોઈ ને તો ઈ હે તે ઈ હું બે બસ બેહ્યું આગળ કામ કરેલી કે ને એનું નામ હે ને ઈ તાર રંભુ રંભુ કરે, પણ મારે ટોમી રાખવું.
આ રહી હથવારો આ. લે રંભુ,
ટોમી બરોબર નથી નામ રંભુ.
રંભુ નામ, કારણ કે રંભુ છે ને અમારે એક પેલા હતો કૂતરો હતો ફર્સ્ટ ક્લાસ, રંભુ નામ હતું એનું. પણ એમાં જો ક્રિકેટ રમતા હોય ને દડો છટો હોય ને એ લાવતો.
હા, મોઢામાં લઈને આવે દેશી જતો
હવે તો દેશી જ, જો કે દેશી કૂતરાને કોઈ પૂગે જ નહીં.
દડો દે જાય ખેતરમાંથી લેવે.
હા, એટલો સમજો હતો માણસની જેમ.
હાલો તો ભાગવા માંડો.
હાલો તો
રંભુ આપણો બેનો હથવારો હે આજ.
ફાઇનલ જે આપણે વદર સાહેબની વાડી પૂગી ગયા આજે બેસવા. પણ આ ભાઈ તો છીણા ખાય.
એને ખાવા
અટાણા હવાનો હવાનો ભીખા થઈ ગયા હું.
છીણા લીલા હે ને સેલા છે હવે, આમ ગોતી ગોતી પછી ખાવા તો પડે ને.
બાકી પાક ઉપર વળી ગયા કા?
બાકી પાકી ગયા હવે, આમ ખાવા કેમ
હા
તડકા બહુ પડ્યા ને,
હા,
બધું હમણાં પાકી જાય 10-15 દી.
આ રૈત એવી છે ને તે ઘા ભેગું બધું છે ને હમણાં.
જીરા જીરા ધાણા સીણા
હા, આ રૈત જ એવી છે.
રેત માથે આ તડકા પડે ને, બાકી ટાઢી રેત તો જ ન પાકે, પણ આ થોડુંક તડકા વહેલા પડી ગયા.
હા, પાક ઉપર જ આવી ગયા, હાવ વરી ગયા સીણા.
ગુલાબ થઈ ગયા મસ્ત. આ ભગવાન ચડાવતા હે નહીં?
હા, મામા દાદા ચડાવી.
તો બીજું શું હાલે?
બસ આનંદ. આજ રજા હતી, નેવરા હતા તો હાલો ઘેર છે તો વાળા સાહેબને ફોન કરી.
એટલે હું રજા હતી ને એટલે તમારે મારે આજ ખેતીમાં રજા હતી.
ગામમાં મારે આજ રજા હતી તો આજ ઘેર છે તો હાલો વાળા સાહેબને ફોન કરી, આવો બેહી.
હા, આજ છે ફ્રી કામમાં.
આજ મારે કઈ કામ નહીં.
તો આમ જઈએ હાલે જીવા પણ હાલે ડ્રીલ ની આટો મારવા.
હા, જીવા બાપા, હા એ ટકો કહેતો હતો મને કે ડ્રીલ હાલે, હાલ જાય.
ચા પાણી મૂક્યા તો પીને જઈ.
ચા પી જીવા હતા ડ્રીલ જોવા જાય. ટકો મને કહેતો હતો જીવા હતા રિંગ આવે રિંગ આવે, હાલ ફોન આવ્યો હતો.
હા, આજ તો આખો દી છે ને પાડોમાં વિઝિટ જ કરવાની છે.
એને હાલ થઈને રજા રાખે એમ રિંગ હાલ થઈને તો.
હા,
હું આ કુસન ન ભાવે પણ બીજું બધું ભાવે. પેડા ને એવું જ ભાવે, શેણે ન ભાવે.
હા, પેડા છે ને બધે બહુ ખાવા જોઈએ.
મારે નહીં તારે.
થોડા દી થાય ને ફોન કરે કે પેડા બનાવી. હા ટકા ભાઈ, તમારો ઓઇલ દાર છે? દાર કેનો ઓઇલ છે?
દાર તો આમાં કાંઈ ખબર નથી, આમાં ઘરે
પાણી નથી, દાર સુધી જોઈને વાયુમાં નાખવાના છે.
ફાઇનલી મિત્રો, કોઈ પણ દાર કરવો હોય તો મને ધીરુમામાને મળજો. ટકાભાઈ દાર જોવે છે અમારે ટકાભાઈ. પાણી આવે તો આવે, એની ગેરંટી નહીં. કિસ્મતમાં
દાર આ ભાઈનું ઓઇલ છે, આ પાણી નથી, આ ભાઈને છે ને વાયુમાં બદલાવાના છે અહીંયા.
200 ફૂટની વાત છે ભાઈ, હજી તો 400 જ છે. હવે 200 બાકી છે.
કેટલા બાકી છે?
200 બાકી છે. 600 ફૂટે પાણી કીધું, 200 ફૂટ હજી બાકી છે કરવાનું. 400 થયો.
400 થયો.
હાલે કંઈક બોલ બે શબ્દ. બાલુડો જોગીને આવો બેઠો બોલ દે.
પૈસા લેવા જાય.
બાલુડો જોગીને આવા જ બે ભાઈ, બાપુ કે
પૈસા ઉઠવા.
હા હા, તો છૂટા લઈ આવી એમ તું બોલ દેખ કરી પછી
ટકા માર. ઉપર હું શીલા લેતો.
સીલર માથામાં લાખીએ.
હા,
10 10 નોટું હાલે, સીલર નો હાલે, માથામાં લાખીએ.
ભજન આમ તો
તમે હું ને 2 રૂપિયા દેડો ગીડો.
એ તો અહીં
હોય એટલા કીધું, અમારી પાસે હું કઈ છે વધારે. જીવો કલાકાર,
જીવો કલાકાર, એવો પૈસા
કલાકાર પેટી બેટી જોઈએ, તબલા જોઈએ એમને.
એવું કઈ ન હિમમાં ઓલા છોકરા નગારા ઓલા તગારા લઈને વગાડતા.
એ ડબલ લઈ ગયો. અને ઓલો ગોરો દ્યો સ્ટીલનો વગાડે ઘડી સરખો.
થોડુંક મેલ જઈ પાછા જોઈએ તો લેવા.
બાકી કઈ બોલવાનું એટલું બોલી ગયા.
એક હજાર બોલાય.
લ્યો તો ખરા.
ઓલો વાલા વાલા મારા ઘરે રહી ગયો તો હેઠા ઉઠીને કે કાલથી તમે ઘરે રહી ગયા ઘડી.
લલકારો ઓલો.
એટલે નથી બોલતો હું.
કાલથી તમે ઘરે રહી જાઓ, વાલા વાલા મારા ઘરે રહી જાઓ.
ફાઇનલી મિત્રો, ઠંડી પણ બહુ સારી છે.
હા,
બસ જો તાપા બેસી ગયા. આજે આવ્યા ધીરુભાઈની વાડી. ધીરુભાઈ પેડા ખાવા હતા.
હા, પેડા
ફોન કર્યો તો ભાઈ, પછી પેડા ચાલુ કર્યા. પેડા બનાવવાના હાલે કામ.
લઈ ગયો એલા.
કિશનભાઈ જો પેડા બનાવે ને અમે બધા ખાયું.
ના પેડા
નવા કારીગર છે.
ઠીક છે, બે ફૂઈ દીકરો બનાવે.
ઉસ્તાદ કરવાનો.
અમારા ઓઘડભાઈ આવી ગયા નવરા થઈને.
અમે રમ થઈ નવરા હતા.
આ મકાઈ છે ને આજ.
કેટલા 15 ખાંડી જેવું થઈ ગયા?
એટલે તો આસપાસ થઈ ગયા.
15 ખાંડી થઈ ગયા તો રેડી તો.
આ ગયા ખીચડી જગત દીજે એમને.
લઈ જાતો ને ખીચડી ભાત કરવા.
ખીચડીમાં નાખવા લાગે. ભાતમાં ના આવે, ખીચડીમાં હાલે.
તો ભલે.
હાલે મગ ભાત નો હોય.
મગ ભાત નહીં, એ ભાત ના અલગ પડી જાય ને ભાઈ.
સફેદ ભાત ને કારા મગ.
આ બાલા ગામના કારીગર આવ્યા લ્યો.
ઓઘડનો આવે કે અહીંયા ઘટ ગયા તું દર હમણાં થાય મગ થયા.
મસ્ત જો આજ છે ને ધીરુભાઈ વાડી અમે આવ્યા. આજ છે પોષી પૂનમ અને પ્રોગ્રામનો કેદુકનો વિચાર હતો કે પેડા બનાવવા, તે આજ પૂનમ હેતી મુહૂર્ત કરી નાખ્યું પેડા બનાવવાનું.
માંડવી થઈ
બસ આકડે આવ્યા અને લગભગ 2.5-3 કલાક થાહે તો બની જાહે.
2-3 એરપોર્ટમાંથી આવી ગયો.
કિશનભાઈ હલાવે ને હું રાણી બેન જો તાપ કરીએ.
ધીરો અંબાણી ઘડી થઈ ગયા.
તાપ કરીએ ને બસ આ બેઠા બકડે ને જો દાયરો બધોય બેઠો.
સવારે ટિફિન 800-800 રૂપિયા કપાઈ જાય ને.
ફોન આવ્યો તો કોઈ પેડા ખાવા તો હાલો તો પેડા બનાવ
એટલે સપાઈ જાય
કેટલીક વાર છે?
એ બાકી એમ વાત
વાર લાગશે તો આ બાપા બધા વાટ જોવાને બેઠા હોય. હવે ધૂણો ધખાયો.
હા, એક ભજન બોલ ધૂણી રે ધખાવે બાપુ તારા નામ.
એ તો બોલવું જ પડીએ.
બોલ બોલ એક બોલ. ત્યાં તો હું છૂટા ટકા છૂટા છે.
હા તો કિલર નહીં, બાધા.
કિલર છે. બાધા નો ઉડે એની ઉપર લાગી જાય.
ગાવ તો ખરા.
સિલર ઉડાડી હોય ને તો લાગી.
એટલો જો આગ્રહ હોય ન બોલીએ તો હું
એક બોલી નહીં.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની.
નાખો રૂપિયા નાખો.
પછી આગળ.
આગળ આવવાનું નથી આવડતું.
તમને ગમે ધૂણી તો ધખાવી એટલે.
પછી આગળ બોલો.
રૂખડું
પ્રણવભાઈ રૂપિયા જ ન નાખ્યા, એટલું બધું રૂપારું ભજન ની કડી બોલ્યા.
પણ લ્યો, હજી તો પણ હાવ હજી તો બંધ કરી દીધો.
હજી તો પૂરું
થઈ ગયું. શાબાશી દઈને કઈક રૂપિયા અમે દઈ.
એક એક બે કડી બોલે તાન ચડે.
એમાં આમાં કંઈક સાસ જોઈ.
તાન ચડે તો હું છૂટા કાઢવા તૈયારી કરતો હતો. બે પડી ગઈ તમાકુ.
પેટી મારી વાડી પડી કીધું તો પેટી લેતો આવે.
આવી પડી ગઈ ઉડાડી નાખે તો તમાકુ.
લેતા આવી, લેતા આવી, લઈ આવી.
પેટી પેટી આગળ લઈ આવી.
નહીં હો.
પેટી ની રહોડામાં પડી.
અરે એ નહીં, ઓરિજિનલ જોઈ.
ઓલો પણ ડબ્બો દ્યો ને. તમે ગાતા હોય તો પેટી એની પેટી દરેક બનાવી લે, પતરું આમ આમ કરી.
એ વાડી પડી.
એક દી ભીખુડાની ખીનુડાને બધા ભેગા કરવા, આમ ભજન બોલવાનું, મજીરા વગાડવા.
હર્ષિતભાઈ.
ઓલી ડોલ દઈ દેવી વગેરે.
હાલો, કામ નથી કરવું, ભાગી જાવ બાથરૂમ. હા, ક્યાં હું થયું? તમે કામ
અડધું દૂધ ભરે ગયું ને અડધું હજે બાકી છે.
ઉતરીને આવ્યો.
ના ના વાંધો નહીં, આ તો હજે મોડી નાખી તો હાલત કે નહીં.
ના ના, નાખ દે ને તો ઓલી થઈ જાય, પાકી જાય ફેર.
હાલો જાય કલાસનું રાબડું થઈ ગયું એકદમ કડક આઈ કલાસ.
ખાટું ખાટું તો આમાં ખાંડ નાખી દઈએ.
એ ભાઈ
આ કરો બધા જો વાટ જોઈને બેઠા પેડાની.
ના, આ માટીના ગામનું.
જા આવું થઈ ગયું એક ગ્લાસ. એ બાપા ખાંડ નાખી દઈએ આપણે.
મન પડે એમ પી લેવું.
બધે નાખી દઈએ.
ઓલો વીડિયો આવે એટલું પી ગયો તમારે.
હા, જોવે ને એટલે મીઠા ખાવા તો હર્ષિતભાઈ નો ઓર્ડર આવ્યો કે મીઠા ખાવા. અને ખાંડ નાખ્યા પછી છે ને હાથમાં ઉડે બહુ, એટલે મોજું ગોતું છે આગળ પહેરવા.
બાલાગામ બાજુના ગામના મુરિયા અને વાળા સાહેબ પેલાનું કામ બહુ સારું છે એનું.
નાખો કે જાયફર વાફર?
એટલે આજે મેં બોલાવ્યા એને.
જાયફર નાખો, જાયફર એલસી જાયફર કઈ હોય તો લાવો.
કેટલીક વાર છે?
કેમ ભૂખ લાગી હોય તો સુઈ જજો, સવારે ખાઈ જજો.
એ વટાણ હું જઈ ગયા ને હુવાય કે 10 તો થઈ ગયા.
ભૂખ લાગી સુઈ જાઓ.
સેલે બધી કમ્પ્લીટ થઈ ગયું તારે આવ્યા હલાવા. જો એ કામ પહેરે.
આ બાબુ ઘી ઉડે, ચોખા દૂધના પેડા છે.
કારીગર એટલે કારીગર હો ભાઈ. વાળાનું કામ હું શું છે પેડામાં ભાઈ, કોઈ પણ બનાવવા હોય તો લાઈક કરજો ભાઈને, હા, કોમેન્ટ કરજો વાળા સાહેબને.
કોમેન્ટ કરજો.
પેડાનું કામ સારું છે અને પેડા હલાવવામાં આમ બુડે બુડે તો એ ધપતો નથી, માણસ બહુ સારો છે અને મુરિયાહાના છે. બાલાગામ બાજુમાં આવ્યું ને એટલે આવડે સારું.
બાલાગામ છે ને અમારા પ્રખ્યાત પેડામાં.
હા, બાજુ બાલાગામ છે અને ત્યાં રહેતા પેલા એટલે આ બધું આવું ફાવતું હોય.
હવે આમાં તો ભલે રાબડું છે ને વાટકા ભરી ભરીને પી જાય.
એમને તો વાર જાજી થોડીક જ વાર હે. અમને હે ને હાથમાં ઉડે ને એટલે અમે બેહાડ દીધા.
તાપ જ ક્યાં છે હું
એ ધીરે તાપી અસલ ના થાય. એક હાથું ભલે હોય. એવું જો બનેગા પેડા એક કલાક. આ ઘણી ઘણી પૂછતા હતા. લ્યો થયા કે પેડા એવું?
હા, મનુભાઈ ને ખબર છે, એને લાગે વહીમાં પાછા. ફાઇનલી પેડા થયા. ગૂગલમાં જોઈ છે, ગૂગલને પૂછ્યું કે પેડા કેમ થાય, એને કીધું કે પેડા આમ થાય.
પેડા થઈ ગયા મસ્તી ના. ના લો એવું વાટકા વાટકા બધું જો ત્યાર થઈ ગયું ખાટલે ને મેં તો સખામણી કરી લીધી. હાલે બધા ખાઈ લઈએ.
પેલા સુલામ નાખ્યા?
ના ના, નાખી દીધા હો.
હે?
હા, ચૂલામાં પેલા પધરાવ્યા અને પછી આપણે હોય ને ખાવાનું.
હા એલા.
એ તો ઓલો બોલો ને, કોયલ માગે એપલ નો ફોન.
હા, ઈ બપોરે ગાતો હતો ને પેલા એવું ગીત હોય.
ગીતા સમજી લે.
વાટકા ભરી દીધા બસ.
150 ગ્રામ દીજો મને.
ભાઈ, મને તો જરીક જ આપજો.
એમ નો હાલે.
બધાને હારી લેવા પડે.
ના ખવાય યાર.
હાર ના ખવાય એટલે.
હાલો, પેડા ખાઈ લીધા એટલી વારમાં. બનાવતા 3 કલાક થઈને ખાતા 10 મિનિટ.
બનાવી બનાવી થાકી ગયો હું.
મોકલી દે જરાક.
હા, પ્રકાશ મામા આજ પેડા બનાવ્યા મસ્તીના.
જોતા કર ગીતા.
તે મારા મામે જ બનાવ્યા ને કા પ્રકાશ મામા?
હા, તાર મામો જ બેઠા હતા હો બકડીએ.
તો પછી.
બાલુડો ચોકી પેડા બનાવો.